હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Jayesh Mochi Vlogs ચેનલમાં. અને આજે આવી ગયા છે અકોટા સ્ટેડિયમમાં, જ્યાં મેગા ટ્રેડ ફેર આવી ગયો છે. તારીખ ચૌદથી લઈને ચોવીસ નવેમ્બર સુધી ચાલવાનો છે.
ચોવીસ નવેમ્બર.
અને જો તમને ફ્રી એન્ટ્રી જોઈતી હોય તો આ વ્લોગ પૂરેપૂરો જોઈ લેજો. હું તમને ફ્રી એન્ટ્રી અપાવવાનો છું ટ્રેડ ફેરની અંદર, હે ને? તો વિડીયો શેર કરો અને અંતિમ સુધી આખો ફેર જોતા રહો. જુઓ ભાઈ, આ છે આખો ટ્રેડ ફેર, તમે જોઈ રહ્યા છો અહીંયા. તો જોઈ લો, અહીંયા છે ટિકિટ કાઉન્ટર, પચાસ પચાસ રૂપિયા ટિકિટ છે, જોઈ લો. પણ તમને આ વિડીયો શેર કરી દેજો, હું તમને ફ્રી એન્ટ્રી અપાવવાનો છું. તો ભાઈ, આપણી ઈ ટિકિટ દ્વારા એન્ટ્રી થઈ ગઈ છે. વોટ્સઅપની અંદર ટિકિટ આવી ગઈ છે, સ્કેન કરીને આપણે અંદર જવાનું છે. જો ભાઈ, આપણે એન્ટ્રી લઈ લીધી છે, અંદર જઈ રહ્યા છે. અહીંયા ટિકિટ ચેક થાય છે અને આપણે અંદર જવાની છે. ઓકે, અહીંયા જો માર્બલની અલગ અલગ વેરાયટીઓ અહીંયા અવેલેબલ છે. આ ઓરિજિનલ વન પીસ માર્બલની અંદરથી બનાવેલી આઇટમો છે અને અહીંયા ડિઝાઇનર ડિઝાઇનર આઇટમો પણ છે. જોઈ જો, ડિઝાઇનર એલિફન્ટ અહીંયા છે માર્બલના વન પીસમાંથી. જો લો, આમાં ચેસ છે. જો, આ બધું ઓરિજિનલ માર્બલનું આવશે. જો લો, આ મોતીના પાકીટ છે. એમાં શું રેન્જમાં છે?
બારસો.
બારસો રૂપિયા ને? આ બારસો રૂપિયાની રેન્જથી જો મોતીના પાકીટ છે, અલગ અલગ કલર અને ડિઝાઇનની અંદર. જોઈ લો ભાઈ, પ્રિન્ટેડ ન્યૂ ડિઝાઇનર તમારી માટે બાસ છે. અહીંયા નાના મોટા અલગ અલગ બાસ તમને મળી જશે. જો, આ રીતના આવશે. આ બધા મેટલના બાસ છે, એટલે એની પર ક્રોમ થઈ જાય. આ બધા મેટલના બાસ આવે. જો, અલગ અલગ નાની મોટી મૂર્તિઓ તમને જોઈએ તો પણ મળી જશે. ભગવાનની મૂર્તિઓ છે, ગણપતિ બાપ્પા, રાધા કૃષ્ણ.
આ બધા માર્બલ છે.
આ માર્બલની મૂર્તિઓ છે. ઓકે, આ બધી માર્બલની મૂર્તિઓ છે. નંબરનો સ્ટોર છે. ઇન્ટરનેશનલ ટ્રેડ ફેરની અંદર એન્ટર થતાની વારમાં બહુ જ સરસ એવા સ્ટોન આર્ટના પેન્ટિંગ છે. માર્કેટમાં ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. જોઈ લો, આખું સ્ટોન આર્ટ કરેલું છે. જો, આ રીતના છે. તમને જે પણ સાઇઝની ફ્રેમ જોઈએ, જેવી રીતે આ તમે જોઈ રહ્યા છો કે સિક્સટીન રેશો નાઇન એટલે ઓરિઝોન્ટલમાં છે. આમાં તમને આડું આડી ફ્રેમમાં જોઈએ, જે રીતે તમે વિડીયો જોવો છો આડી ફ્રેમમાં, તો આડી ફ્રેમમાં પણ બહુ જ સરસ એવા સ્ટોન વર્ક તમને અહીંયા જોવા મળશે. જો, અલગ અલગ આર્ટ અહીંયા તૈયાર કરેલા છે. જો, આમાં દરેકે દરેક નાની મોટી બધી સાઇઝ તમને મળી જશે. અને આર્ટની વાત કરીએ તો જો, ઘણા બધા એવા અલગ અલગ આર્ટ અહીંયા તમને મળશે. જો, રાધા કૃષ્ણ છે. જો, આ રીતના આર્ટ આવશે. કોઈને વોલ માટે જોઈએ અલગ અલગ પેન્ટિંગ ડિઝાઇનવાળા તો પણ મળી જશે. જો, આ રીતના આવશે. અને બુદ્ધા તો ભાઈ એમની પાસે એટલા જબરજસ્ત એવા બુદ્ધા લાગેલા છે ને. જો, અહીંયા બ્લેક કલરના જે બુદ્ધા લાગેલા છે, બહુ જ જબરજસ્ત એવું બુદ્ધાનું પણ તમને આર્ટિસ્ટ અહીંયા કલ્પચર જોવા મળે. જો, કૃષ્ણ ભગવાન છે, જોઈ રહ્યા છો તમે, ગાયોની સાથે ભગવાન કૃષ્ણ અહીંયા ઊભા છે. આવી રીતના વોલ આર્ટના પેન્ટિંગ જોઈએ. આ એક વોલ પીસ છે, તમે જોઈ રહ્યા છો. જો કેટલું જબરજસ્ત એવું વોલ પીસ છે. આમાં થ્રી પીસવાળા થ્રી પીસવાળા જે વોલ પીસ આવે છે ને, અલગ અલગ થ્રી પીસ એ પણ છે, બતાવું. જો આ તમે જે જોઈ રહ્યા છો ને, આ થ્રી પીસની અંદર તમને વોલ પીસ જોવા મળશે, એટલે અલગ અલગ ત્રણ પાર્ટમાં આવશે, એક, બે ને ત્રણ. આમાં અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો પણ મળી. ઇન્ટરનેશનલ ટ્રેડ ફેરની અંદર બેઠા છે. જેવી રીતે અમે ફૂલ ફેમિલી બેસીને સોફા એન્જોય કરી રહ્યા છે, આ રીતના ઇન્ટરનેશનલ તમને સોફા મળી જશે. આની અંદર તમારે કોઈ પણ વસ્તુઓ કસ્ટમાઇઝ કરાવવી હોય તો થઈ જશે, તમારી કોઈ પણ નાની મોટી સાઇઝ હોય એ હિસાબથી. બાકી તમને મટીરિયલ વાઇઝ તમે જોઈ લો, એકદમ જોરદાર ઇમ્પોર્ટેડ છે. તમારી માટે અહીંયા કેટલોગ પણ રાખેલું છે. અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનની અંદર અલગ અલગ પ્રકારના સોફા તમે અહીંયાથી કસ્ટમાઇઝ કરાવી શકશો. આવો તમને બીજો પણ સોફા બતાવું. એક આ રીતનો પણ સોફા મળી જશે. એન્ટ્રી ગેટની બરોબર બાજુની અંદર છે. તમને આ જે દિવાન ટાઈપ દિવાન ટાઈપ આવશે અહીંયા અને આ બાજુ સોફા આવશે. આવી રીતના ઇમ્પોર્ટેડ સોફા પણ તમને જોઈએ તો આ ટ્રેડ ફેરની અંદર મળી જશે. માત્ર દસ જ દિવસ માટેનો ટ્રેડ ફેર છે. ફટાફટ વિડીયો શેર કરીને આવી જજો. વિડીયો અંતિમ સુધી જરૂરથી જોજો. ટ્રેડ ફેરની અંદર બિલકુલ ફ્રી તમને એન્ટ્રી અપાવવાનું. ભાઈ, આજે તમે સોફા જોઈ રહ્યા છો, જોઈ લો, જેવો જેવો જમાનો બદલાતો જાય છે એ રીતના એન્ટિક ફર્નિચરની અંદર અહીંયા તમને વિશાળ રેન્જ મળશે. આ રીતના તમને થ્રી સીટર સોફા મળી જશે અને ટુ સીટર અલગથી અહીંયા છે. જોઈ લો, આ ટુ સીટર છે અને એક લોન્જ આ રીતના તમને અલગથી લોન્જ મળી જશે, જો આ રીતે. તો ભાઈ, આવા ઇમ્પોર્ટેડ સોફાનું બહુ જ સરસ એવું વિશાળ કલેક્શન છે. તમે જોઈ રહ્યા છો, આખા ટ્રેડ ફેરની અંદર અલગ અલગ સોફા તમારી સાઇઝના હિસાબથી તમે કસ્ટમાઇઝ કરાવી શકો એવા બધા જ ઓપ્શન તમને મળવાના છે. તમારા કલર્સ, પેટર્ન, ડિઝાઇનમાં સોફા તમને તૈયાર થઈને મળી. જે સોફાની ઉપર હું બેઠો છું, આ એક રિકલાઇનર સોફા છે. આમાં થ્રી સીટર આવશે. સિંગલ સિંગલ ટુ સીટર જે છે એ અલગ અલગ મળી જશે અને થ્રી સીટર તમને આ રીતે મળી જશે. આની અંદર પણ તમને કેટલોગ મળી જશે. અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇન તમને જોઈએ તો મળી જવાના છે. પ્રાઇસ અહીંયા લખેલી છે, જો, એક લાખ પચીસ હજાર રૂપિયા, જેની અંદર ઘણું બધું એવું ડિસ્કાઉન્ટ તમને મળી જશે. પણ આ વસ્તુઓ બધી જ ઇમ્પોર્ટેડ અને જોરદાર તમને અહીંયા મળવાની. તો જો અહીંયા સ્ટાર્ટિંગ ગેટથી આખી ફર્નિચરની રેન્જ છે.
અને બહુ હજુ બીજો દિવસ છે તોય બહુ બધી પબ્લિક આવી છે, હા.
બહુ બધી પબ્લિક છે. જો મેન ફેર તો આ બાજુથી શરૂ થાય છે.
જોઈ લો.
જો આ બધી જે દુકાનો લાગી છે, પબ્લિક જુઓ તમે ખાલી. ભાઈ
જ્વેલરી ઉપર જો, લેડીઝ જ્વેલરી ઉપર જોઈ લો, પબ્લિક જોઈ લો.
જોઈ લો, છે ને ફૂલ પબ્લિક છે ભાઈ. અને જબરજસ્ત એવું ફર્નિચરની આખી રેન્જ છે. ભાઈ, વિડીયો લાંબો ના થઈ જાય એટલે તમને થોડું ઘણું શોર્ટકટમાં બતાવીએ છીએ. ચાલો આગળ ઘણો મોટો ફેર બતાવો. અહીંયા જો ખૂબ જ મોટી એવી રેન્જ છે જેમાં એન્ટિક ફર્નિચર મળી જશે. હા, જો આ રીતનું આવશે.
જો છે ને, આ એન્ટિક ફર્નિચરની રેન્જ છે. અહીંયા કોપરનું ઉપર વર્ક કરેલું છે, આમાં કોપર વર્ક આવે છે. જો આ રીતે આવશે. હમ એમાં અલગ અલગ નાના મોટા ટેબલ છે. હમ મોટા કાઉન્ટર જોઈએ તો મોટા કાઉન્ટર પણ છે. પહેલાંના જમાનામાં જે સંદૂક પેટી જે આવતી હતી એ રીતની પેટી છે અને આ નાના મોટા ટેબલ છે. જો આ રીતના આવશે, અલગ અલગ નાના મોટા ટેબલ તમને મળી જશે. જો આ રીતે આવશે. આ નાના મોટા કબાટ છે ને? હા, અચ્છા, પૂજા રૂમમાં વપરાય એવું. અચ્છા, એવી રીતના કબાટો છે અલગ અલગ. જો આ રીતે આવશે. આની અંદર આખું સ્ટોનમાં વર્ક છે. આ ઓરિજિનલ સ્ટોન આવે. હા ગીતા, અંદર ડિઝાઇનર ઓરિજિનલ સ્ટોન હોય. જો આ રીતે ફર્નિચર છે. આ જોધપુર ફર્નિચરની આખી રેન્જ છે તમે જે જોઈ રહ્યા છો એ. આને અંદર જો આ મોઝેક ટાઇલ્સની અંદર અલગ અલગ પેટર્નો જે છે એ ફિટ કરેલી છે અને આ જે કટિંગ છે એ વકરા કટિંગ છે અને આખું આની અંદર આ તાંબાનું બ્રાસનું આખું ડિઝાઇન આવે છે. આ બધું ભેગું થઈ અને જોધપુરનું જોરદાર એન્ટિક ફર્નિચર તમારી માટે વડોદરાના ઇન્ટરનેશનલ ટ્રેડ ફેરની અંદર આવી ગયું છે. દરેકની પ્રાઇસ અહીંયા ડિસ્ક્રાઇબ કરવી બહુ જ ખરાબ વસ્તુ રહેશે, કારણ કે દરેક ફર્નિચરની પ્રાઇસ અલગ અલગ છે અને અલગ અલગ વસ્તુઓ વકરા કટિંગની અંદર બનેલી છે. બધું મોટું મોટું અને નાનું જે કટિંગ તમે જોઈ રહ્યા છો, જો આ જે વર્ક તમે જે જોઈ રહ્યા છો ને, આ બધું વકરા કટિંગ કહેવાય છે. અને મારી પાછળ તમે જોઈ રહ્યા છો, જો નાની મોટી સંદૂક છે, કબાટ છે, નાના મોટા ટેબલ છે, ડાઇનિંગ ટેબલ છે, ઘણી બધી એવી અલગ અલગ તમને રેન્જ જોવા મળી જશે. જો અહીંયા આવો, તમને વકરા કટિંગની અંદર ડાઇનિંગ ટેબલ બતાવો, બહુ જ સરસ. જો તમે જે જોઈ રહ્યા છો આ જોધપુર વકરા કટિંગ મોઝેક ટાઇલ્સની અંદર જોરદાર એવું આ ડાઇનિંગ ટેબલ છે, જેની અંદર તમે જોઈ રહ્યા છો, જો ચાર ને બે છ, સિક્સ સીટર આ ડાઇનિંગ ટેબલ આવવાનું છે. આ ભાઈનું કાર્ડ છે, દેખાય તો આની પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. એના સિવાય જો એના સિવાય પણ એક વસ્તુ છે મોઝેક ટાઇલ્સની અંદર, જે આપણી જે ન્યૂ સ્ટાઇલમાં ડાઇનિંગ ટેબલ આપણે યુઝ કરીએ છીએ એ મોઝેક ટાઇલ્સ અને વકરા કટિંગ ડિઝાઇનની અંદર આ રીતનું આવશે. જો છે ને, બહુ જ સરસ લાગવાના છે, આખા ઘરને ચમકાવી દે એવું જોરદાર એન્ટિક જોધપુરી ફર્નિચર ભાઈ આ ઇન્ટરનેશનલ ટ્રેડ ફેરની અંદર તમને મળી જવાનું છે. જો એવી જ રીતના મેં તમને કીધું કબાટમાં પણ છે નાની મોટી અલગ અલગ સાઇઝની અંદર. એની ઉપર પણ મોઝેક ટાઇલ્સની અંદર આખું વર્ક કરેલું છે, વકરા કટિંગ જેવી રીતે મેં તમને કીધું. જોધપુરી જોરદાર ઇન્ટરનેશનલ ફર્નિચરનું તમને આખી રેન્જ મળી જશે. જો બતાવું તમને, છે ને, અલગ અલગ નાની મોટી સાઇઝની અંદર છે. તમને ઉપર આવી રીતના મળશે, વચ્ચે આવી રીતના ડ્રોવર આવશે. જોઈ લો, બહુ જ સરસ એવું ફર્નિચરની રેન્જ છે. ફટાફટ વિડીયો શેર કરો, અંતિમ સુધી જોતા રહેજો. ઇન્ટરનેશનલ ટ્રેડ ફેરની અંદર તમને બિલકુલ ફ્રી એન્ટ્રી અપાવો. क्या नाम है आपका?
मेरा नाम आदिल।
आदिल भाई, ये कौन सा फर्नीचर लेके आए हैं?
हम राजस्थानी फर्नीचर लेकर।
राजस्थानी फर्नीचर है, बराबर। अच्छा, ये जो अपना एंटिक फर्नीचर लगा हुआ है अपने सामने, ये जो राजस्थानी फर्नीचर का डाइनिंग टेबल।
है। अगर एवरेज एवरेज प्राइस की बात करें तो किस तरीके से रहता है?
इसका प्राइस सिक्स सीटर डाइनिंग है ये।
हाँ।
इसका प्राइस एट्टी फाइव थाउजेंड है।
पंचासी हजार रुपये।
आपकी वीडियो देखकर कोई भी आएगा तो उसको हम सेवेंटी फाइव में देंगे।
बराबर है। तो दस हजार रुपया डिस्काउंट दोगे वीडियो देखने पर?
दस हज़ार डिस्काउंट।
ભાઈ, ફ્રી એન્ટ્રી તો અપાવતા અપાવતા રહી જઈશ, પણ તમને દસ હજાર રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે. ફટાફટ વિડીયો શેર કરીને આવજો. જોરદાર એન્ટિક ફર્નિચર, રાજસ્થાન અને જોધપુર ફર્નિચરની રેન્જ લઈ મળી જશે. નેશનલ ટ્રેડ ફેરની અંદર આપણા ફોલોવર્સ મળી ગયા છે. ક્યાં નામ હે આપકા?
સુમી ગિલ.
अच्छा, बढ़िया बनाते हैं वीडियो, सही से ना?
बहुत फॉलो करती हूँ, मैंने उसको टैग नहीं किया है, हमेशा देखती हूँ।
हाँ। अच्छा अच्छा, ठीक है, चलिए, लाइक शेयर फॉलो करते रहिएगा। ઓકે.
તો વારાફરતી બધા ફોલોવર મળતા જ જાય.
મળતા જ જાય છે. ઓકે, ઇન્ટરનેશનલ ટ્રેડ ફેરની અંદર આપણે વિઝિટ કરી રહ્યા છે. જોધપુરી, રાજસ્થાની બધા વર્કને મેળવીને બનાવેલું છે. તમે જોઈ રહ્યા છો, જોરદાર એવું વર્ક છે. અને આ જે હિંચકો છે આ ફક્ત સવા લાખ રૂપિયાનો છે. એક લાખ ને પચીસ હજાર રૂપિયાની અંદર તમને મળવાનો છે. વિડીયો શેર કરી અને ફોલો કરીને આવશો તો એક લાખ પચીસ હજાર રૂપિયા પર દસ હજાર રૂપિયાનું તમને ડિસ્કાઉન્ટ મળી જશે, બરાબર? તો વિડીયો શેર કરજો અને જોધપુરી રાજસ્થાની ફર્નિચર ખરીદવા ઇન્ટરનેશનલ ટ્રેડ ફેરની અંદર આવી જાય. દરેક જગ્યાએ તમે ભીડ જોઈ લો. સાતસો રૂપિયા જેવી ફિક્સ પ્રાઇસની અંદર જોરદાર તમને અહીંયા ડિઝાઇનર લેડીઝ વેરમાં શૂઝ મળી રહ્યા છે. જોઈ લો, અલગ અલગ અ, જૂતા છે. જો, આ બધા સાતસો રૂપિયા ફિક્સ રેટ, સાતસો રૂપિયા લખેલા છે. જોઈ લો, આ રહ્યા.
કોઈ પણ લો, સાતસો રૂપિયા વાળા છે.
ભાઈ કહી રહ્યા છે પાર્ટી વેર, લગ્ન પ્રસંગ સ્પેશિયલ બધા જ તમને જૂતાનું કલેક્શન અહીંયા માત્ર સાતસો રૂપિયા જેવી પ્રાઇસની અંદર મળી જશે. લેડીઝોનો મેળાવડો તમે જોઈ રહ્યા છો, જબરજસ્ત એવો જૂતાઓનું શોપિંગ કરી રહ્યા છે. જોઈ લો, આ રીતે આવશે છે ને ભાઈ?
हॉट एंड कोल्ड वाला एक बार नहीं देखना।
સાતસો રૂપિયાની અંદર જોરદાર જૂતાનું કલેક્શન મળી રહ્યું છે. અને એક તરફ તમે જુઓ, આ બાજુ ચાઇના પ્રોડક્ટ્સ બધી લાગેલી છે. અલગ અલગ ચાઇના પ્રોડક્ટ તમને મળવાની છે ભાઈ. આ છે જો, અહીંયા લેડીઝો અલગ અલગ ક્લચરનું કલેક્શન ખરીદી રહ્યા છે. જો, ડિઝાઇનર હેવી ક્લચરનું કલેક્શન છે. એમાં અલગ અલગમાં અલગ અલગ પ્રાઇસ રહેવાની છે. જો, આ રીતે દુબઈની સ્પેશિયલ કુનાફા અને બકલાવા આ મીઠાઈ છે. જો, આ બતાવું, આ પેકેટ આવશે સાતસો ને પચાસ રૂપિયાની અંદર અને આમાં મિક્સમાં મોટું પેકેટ જોઈએ તો આ આવશે પંદરસો રૂપિયાની અંદર. અહીંયા અલગ અલગ વેરાયટીની અંદર પણ મૂકેલા છે. જો, આ રીતે આવશે અલગ અલગ અ, અલગ અલગ પેટર્નની અંદર તમે જોઈ રહ્યા છો. જો જો આ દુબઈ સ્પેશિયલ છે. અલગ અલગ આઇટમો છે આની અંદર. આમાં તમને જે પણ અલગ અલગ જોઈતી હોય એ બધી વસ્તુઓ તમે અહીંયા ડી- મૂકેલી છે. એમાં અલગ અલગ તમને જોઈએ સિંગલ સિંગલ તો પણ મળશે અને મિક્સમાં જોઈએ તો પણ મળશે. સાતસો પચાસ અને પંદરસો રૂપિયાની અંદર બધી જ દુબઈ સ્પેશિયલ મીઠાઈઓ છે. તમને બાંબુની ક્રોકરી મળી જશે. જો ભાઈ, અલગ અલગ પ્લેટ છે. આ બધી બાંબુમાંથી બનાવેલી આવે.
જો આવી.
હા, અલગ અલગ આવે ને, બધું બાંબુમાંથી બનાવેલું આખું ક્રોકરી છે.
નાની મોટી બધી જ રહ્યો છે જો.
જો ચારે બાજુ નાના મોટા પ્લેટર્સનું પણ અહીંયા કલેક્શન છે. આ બધું બાંબુમાંથી બનેલું છે. જો છે ને, અલગ અલગ કલર્સ ડિઝાઇનની અંદર. જો આ તમે જે જોઈ રહ્યા છો, આ બધી ક્રોકરી બાંબુમાંથી બનેલી છે, હે ને? અલગ અલગ ડિઝાઇનની કટોરીઓ છે.
વાટીઓ છે, ડીશો છે, બધું જ છે, ટ્રે છે,
બધું બધું અલગ અલગ છે ને. આમાં ગ્લાસીસ છે. જો આમાં એક સાથે ત્રણ તમને વાડકી મળી જાય એ રીતનું પણ આવશે. આમાં ગ્લાસીસ છે, જો નાના મોટા, હે ને?
બધા જ છે.
જો ઓકે, જો આ રીતનું આવશે.
પણ છે.
બધી અલગ અલગ ડિઝાઇનની આ રીતની ક્રોકરી તમને મળી જશે. જો પ્રાઇઝની વાત કરીએ તો ભાઈ છસો નવ્વાણું રૂપિયા પર કેજી અહીંયા પ્રાઇઝ લખેલી છે. આ સ્ટોરમાંથી કોઈ પણ વસ્તુઓ લઈ લો, છસો નવ્વાણું રૂપિયા પર કેજી, છસો નવ્વાણું રૂપિયાના ભાવમાં મળે. અફઘાનિસ્તાનનો અહીંયા સ્ટોર છે, જ્યાં બધા જ ડ્રાયફ્રૂટનું કલેક્શન છે. જો આ રીતે આવશે. આ અખરોટ છે. આ જો અહીંયા બધું ડ્રાયફ્રૂટ લાગેલું છે, અલગ અલગ ડ્રાયફ્રૂટ છે. બાવીસો, છવ્વીસો રૂપિયે, અઠ્યાવીસો રૂપિયે, ત્રણ હજાર, ચાર હજાર રૂપિયા કેજીથી અલગ અલગ તમને ડ્રાયફ્રૂટ મળી જશે. ડ્રાયફ્રૂટ લેવા માટે ભીડ તમે જુઓ. આ અફઘાનિસ્તાનના ડ્રાયફ્રૂટ છે. બંને સ્ટોર સામસામે છે, પણ ભીડ જુઓ તમે, જબરજસ્ત એવી ભીડ છે ડ્રાયફ્રૂટ્સ ખરીદવા માટે. અલગ અલગ પ્રાઇસમાં રહેવાના છે. ચાર હજાર, પાંચ હજાર, છ હજાર રૂપિયા પર કેજીના હિસાબથી અલગ અલગ આઇટમો આવશે. જોઈ લો, તમને જે પણ જોઈએ ડ્રાયફ્રૂટ્સ, સીડ્સ, બધી જ વસ્તુઓ અહીંયા હાજર છે. અફઘાનિસ્તાનથી લોકો આવ્યા છે. જો ભાઈ,
નમસ્તે.
કાશ્મીર લદ્દાખ સિલ્ક સાડી સ્ટોરની અંદર આપણે ઊભા છે. હેવી પશ્મિના ઓરિજિનલ સાડીઓનું અહીંયા કલેક્શન છે. જોઈ લો, આ રીતે આવશે છે ને.
નો સ્લીપ છે, નો સ્લીપ.
હા, स्लो चुनो चिनोन सिल्क बोलते हैं वो ना? हाँ, चिनोन सिल्क पे है ना. क्या रेंज से स्टार्ट होता है वैसे?
वन थाउजेंड से स्टार्टिंग रेंज रहता है।
अच्छा અચ્છા, બાકી જો બધા પીસ અલગ અલગ એમને ડિસ્પ્લે કરેલા છે.
ट्वेंटी फाइव थाउजेंड।
બહુ જ જોરદાર એવું ચિનોન સિલ્ક સાડીનું કલેક્શન કાશ્મીર અને લદ્દાખનું અહીંયા તમને મળશે. ઓરિજિનલ પશ્મિના સાડીનું કલેક્શન છે ભાઈ. લગ્ન પ્રસંગ સ્પેશિયલ સાડીઓ અહીંયા તમને ઓરિજિનલ, એ પણ કાશ્મીર અને લદ્દાખની છે. આ ફક્ત સોળ હજાર રૂપિયા જેવી પ્રાઇસની અંદર છે. ફટાફટ વિડીયો શેર કરીને આવી જજો અને વિડીયો અંતિમ સુધી જોજો. હજુ ઘણું બધું કલેક્શન તમને બતાવવાનો છો. જોઈ
જો આવી આવશે, આ સાડી આવશે.
હમ હે ને, આમાં અલગ અલગ કલર્સ પેટર્ન મળી જશે. ઓકે, જો ભાઈ, ઝરી વર્કની અંદર ગોલ્ડનમાં ઓરિજિનલ તમને અહીંયા પશ્મિના સાડીનું કલેક્શન મળી જશે. પંદર, સત્તર હજાર, વીસ હજાર, અઢાર હજાર એવી રીતે અલગ અલગ પશ્મિના સાડીઓનું કલેક્શન છે ભાઈ. લેહ, લદ્દાખ અને કાશ્મીરની સ્પેશિયલ તમને અહીંયા ઓરિજિનલ પશ્મિના સાડીનું કલેક્શન મળશે. જો કાશ્મીર લદ્દાખની ઓરિજિનલ પશ્મિના સાડી છે. તમે જોઈ રહ્યા છો, સાડીની અંદર હેવી ઝરી વર્ક અને દોરા વર્કનું મિક્સ છે. ભાઈ, આ તમે જે જોવો છો આ ઓરિજિનલ પશ્મિના સાડી છે અને ફક્ત પચીસ જ હજાર રૂપિયાની સાડી છે. જો ગભરાવાની કોઈ જરૂર નથી, ઓરિજિનલ વસ્તુઓનો ઓરિજિનલ પ્રાઇસ રહેવાની છે. જો આ રીતે, અચ્છા, આખી સાડીમાં આ રીતનું વર્ક છે. હા, અને પાલવની અંદર પણ જોરદાર પીકોક હતો ને. હમ જો આ રીતે આવશે. આ જો આમાં પલ્લુ છે. જો આ રીતે સાડી આવશે. જો ભાઈ, આખી સાડી આ રીતની આવવાની છે. આખું વર્ક છે, ઝરી વર્ક અને પીકોકની અંદર, કલરની અંદર. અને આ તમને બ્લાઉઝ મળી જશે. જો હેવીથી હેવી સાડીઓ ઓરિજિનલ કાશ્મીરની તમને બતાવી રહ્યા છે. આમાં ધૂપ છાંવ સાડી છે, હે ને ભૈયા? इसको धूप छाँव सा- साड़ी बोलते हैं ना? अलग अलग कलर होता है इसमें वेरिएशन में. हाँ, क्या रेंज में है इसका?
इसका है ट्वेंटी फाइव थाउजेंड।
અચ્છા, જોઈ લો ભાઈ, ફક્ત પચીસ હજાર રૂપિયાની સાડી છે.
डिस्काउंट भी है इसमें।
જોરદાર ઓરિજિનલ સાડીઓ છે ને ભાઈ અહીંયા ઊભા છે, તમને ડિસ્કાઉન્ટ પણ મળી જવાનું છે. જો ઓરિજિનલ વસ્તુના ઓરિજિનલ પૈસા છે, બધામાં ડિસ્કાઉન્ટ આપી રહ્યા છે. ફક્ત આઠ જ દિવસ બાકી છે, ફટાફટ આવીને લગ્ન પ્રસંગ સ્પેશિયલ શોપિંગ કરી લે. તેલ વગર ખાવાનું બનાવો, તેલની બચત કરો.
बिना घी तेल के आपको खाना बना के देगा ये।
જો આ રહ્યો, તેલ વગરનું ખાવાનું બનાવીને.
तंदूरी आलू बनाओ, नान बनाओ, पराठे बनाओ, बनाओ, बाटी बनाओ।
હા, જો આ બધી વસ્તુઓ અહીંયા બનાવીને તમને ચખાડ ચખાડ આલુ છે, હે ને?
આલુ છે, આલુ.
આવી રીતે બને છે, જોઈ લો.
और के लिए हार्ड हैंड है, इसके ऊपर पूरा बी पी एस है।
જો આ રીતે ચિલ્લા બનાવ્યા છે, અહીંયા બને છે, આ લાઈવ બની રહ્યું છે.
इसके अंदर कोई साइड काम नहीं होता, केमिकल बनाने पूरा हेल्थ केयर है।
આ જો આ રીતે ચિલ્લા બને છે અને આ પરાઠા બનાવી રહ્યા છે, લચ્છા પરાઠા, જોઈ લો.
हेल्थ के लिए इसके अंदर हम कोई भी चीज़ में स्टफ कर लोगे ना तो बेसन का चीला भी हो जाएगा।
હા, જો આ રીતે
बेसन का चीला बनाना है तो चीला भी बनेगा, डोसा बनाना है डोसा भी बनेगा, नान बनाना है नान भी बन जाएगा, पराठे बनाना है पराठे भी बनेगा, एंड कुलचे बनाना है कुलचे भी बनेगा इसके ऊपर।
डोसा भी बन जाएगा, बराबर। जो भाई सारा सारा खाना सारा खाना इस तवे से ऑयल के बगैर बन जाता है, बिना ऑयल के।
अगर आपने पनीर टिक्का बनाना है पनीर टिक्का भी बनेगा, मशरूम टिक्का बनाना है बिना ऑयल के, ऑयल नहीं लगाने का यहाँ पे किसी भी चीज़ के लिए।
तो ऑयल नहीं लगाने का तो पानी का उपयोग कर रहे हैं, पानी का उपयोग करना।
पानी का ये पटेटो बाइट्स है जो घर में ना रेडीमेड वाले लेके आते हैं ना, उसको हम घर में क्या कहते हैं, फ्राई करके आप खाते हो।
अच्छा
फ्राई नहीं करना आपने, डायरेक्ट डालना है इसके ऊपर, पूरा रोस्टेड बनेगा आपने।
अच्छा,
पटेटो बाइट्स, आलू टिक्की, मसाला प्याज, barbecue, roast, toast, grill, all item without oil.
हाँ,
ना घी बना के देगा, किसी भी चीज़ के लिए आपको ऑयल नहीं लगाना है।
क्या है इसका प्राइस?
ये दो हज़ार आठ सौ पचास का है, अट्ठाईस सौ पचास का है।
कम करके
જોરદાર ફ્રાય થયો બટાકા ભાઈ, જોરદાર ફ્રાય થઈ ગયા છે. દરેકે દરેક શાક આ રીતે તમે બનાવી શકો છો. અને આ ચાલુ તવો છે, જોઈ લો, આની અંદર પાણી, આ જો ઇન્ડક્શન દેખાય છે, રેડ કલર તવો ચાલુ છે, આ રીતનો આવે છે.
बिना घी तेल के आपको खाना बना के देगा।
જો
और इसके नीचे अपने
ફક્ત ત્રણ હજાર રૂપિયાની અંદર તવો છે, ડેમો બતાવે છે આમાં. આ એક જે સ્ટોલ છે અહીંયા અજરક બાટિક કોટનની અંદર તમને વન પીસ મળી જશે, ટુ પીસ મળી જશે, શર્ટ મળી જશે. જો આ રીતના આવશે,
આ બાયવાળા છે, બાયવાળા છે, હાફ બાયવાળા
લોંગ બાયવાળા છે.
સીલ આખા પણ છે, હે ને? એ રીતે આ રીતે આવશે ભાઈ. બધું જ કલેક્શન જો અલગ અલગ અહીંયા લાગેલું છે. ડ્રેસ મટીરિયલ મળી જવાના છે, ડિઝાઇનર અને હેન્ડ પેન્ટેડ અહીંયા ડ્રેસ મટીરિયલ ને સાડીઓનું કલેક્શન છે. જોઈ લો, હેન્ડલૂમ સાડીઓ છે ભાઈની પાસે બધી. બારહ सौ रुपये से ड्रेस मटेरियल स्टार्ट होता है.
Yes sir, हमारा बारह सौ जो है वो लगी हुई है यहाँ पर।
बारह सौ बारह सौ. अच्छा, ये सारे लगे हुए.
Pick any one two.
अच्छा, ड्रेस मटेरियल आते हैं three piece में बारह सौ रुपये से.
Yes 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 sir, इसमें आपको टॉप आएगा, बॉटम आएगा एंड दुपट्टा आएगा।
अच्छा, ये बारह सौ रुपये से शुरू, बराबर. और जो सामने हैवी हैंड पेंटेड साड़ियाँ लगी हुई है, ये क्या रेंज से स्टार्ट होती है?
तो ट्वेंटी फाइव हंड्रेड का साड़ी है सर हमारे पास।
अच्छा
साड़ी जो है वो दो हज़ार रुपये से स्टार्टिंग आएगा जी।
અચ્છા અચ્છા બરાબર. તો ભાઈ, બે હજાર રૂપિયા જેવી પ્રાઇસથી એમની પાસે સાડીઓ શરૂ થઈ જાય છે. ઓરિજિનલી આપણે જે સવારે ઉઠીને ચા પીએ છીએ, કાશ્મીરની અંદર કાવો પીવાની એક પદ્ધતિ છે, એવી જ રીતનો આ કાવો તમને મળશે. જે કાશ્મીર ગયા છે અને કાશ્મીર ફર્યા છે એમને બધાને ખબર છે કે અલગ અલગ ટેસ્ટવાળો કાવો હોય છે. આ તમને અહીંયા અલગ અલગ પ્રાઇઝની અંદર મળી જશે. જો આ સ્ટોલની અંદર સબવેદા નામથી તમને આવે છે. અહીંયા તમને અલગ અલગ જે ટેસ્ટ છે એની અંદર કાવો તમને ટેસ્ટ કરાવીને આપે છે. જોઈ લો, તો કાવો પણ જોરદાર એવો મળી જશે. કાશ્મીરી સ્પેશિયલ કાવો. જો તમારી સામે તમારી માટે કાવાનું સેમ્પલ તૈયાર થઈ રહ્યું છે. જિંજર પીવડાવે છે, જિંજર કાવો છે. ભાઈ, મેં તો કાવો જ કહું છું. મેં કાશ્મીર ફરેલો છું, મને ખબર છે કે કાશ્મીરની અંદર કાવો જોરદાર હોય છે. જો આ રીતનો કાવો છે ભાઈ. આની અંદર જિંજર છે અને તુલસીમાં છે. જો આ રીતે બે ટેસ્ટની અંદર એમની પાસે કાવો છે. ગરમા ગરમ કાવો આપણે પીએ. જોરદાર જિંજરનો જોરદાર એવો ટેસ્ટ આવી રહ્યો છે. હેવી થ્રી પીસ ડ્રેસનું કલેક્શન છે. પચીસો રૂપિયાવાળા છે, પણ બારસો બારસો રૂપિયાની અંદર તમને મળી જશે. જો અલગ અલગ હેવી ડ્રેસીસ છે. જો બધા હેવી ડ્રેસીસ છે. આની અંદર આખું વર્ક કરેલું છે ડાયમંડ પર ને મોતી પર. આવી રીતના ટીશ્યુમાં દોરો પર વર્ક છે અને આ રીતનું ઓર્ગેન્ઝા પર દુપટ્ટો આવશે હેવીમાં છે ને. આ બધા હેવી ડ્રેસીસનું કલેક્શન અહીંયા પચીસો રૂપિયાના બદલે બારસો રૂપિયાનું બોર્ડ લગાવ્યું છે અને બધા પીસ અહીંયા ડિસ્પ્લે પણ કરે. અલગ અલગ વુડનના બાસ છે, જેની અંદર તમે જોઈ રહ્યા છો કોપરમાં આ રીતનું વર્ક છે. આ પણ બધું તમને જોરદાર અહીંયા મળી જશે. અલગ અલગ નાના મોટા બાસનું કલેક્શન જો આ રીતે આવશે છે ને. હમ તો ભાઈ, તમે દરેકે દરેક સ્ટોરની અંદર જોશો ને, ભીડ એટલી જબરજસ્ત છે, જબરજસ્ત. અહીંયા બધા પોતપોતાનું શોપિંગ કરી રહ્યા છે. પંજાબી ફેન્સી ડ્રેસનું કલેક્શન અગિયારસો ને નવ્વાણું રૂપિયાની અંદર. જો અહીંયા હેવી અલગ અલગ
એક જ એક છે, કોઈ પણ લઈ લો.
देखो, अंकल यहाँ भी आ गए.
હે ને, અગિયારસો નવ્વાણું રૂપિયાની અંદર અલગ અલગ ડિઝાઇનર ડ્રેસીસ છે. જો, આ રીતના મળશે. ભાઈ, લગ્ન પ્રસંગની જોરદાર એવી શોપિંગ કરવી હોય તો ભાઈ, ઇન્ટરનેશનલ ટ્રેડ ફેરની અંદર આવજો. જો, અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનમાં બધું ડ્રેસ મટીરિયલનું કલેક્શન તમને મળશે. જો, આમાં આખું વુલનમાં કામ કરેલું છે, સિક્વન્સ અને દોરો વર્કમાં હેવી રેન્જ ડ્રેસ મટીરિયલ છે. જો જો આમાં દુપટ્ટો પણ હેવી સિક્વન્સ વર્કમાં છે.
હેવી છે, હા.
ભાઈ બતાવી રહ્યા છે. જો, લગ્ન પ્રસંગ સ્પેશિયલ ડ્રેસીસનું કલેક્શન છે. જો, આ રીતે આવશે, છે ને? જો.
આ દુપટ્ટો છે.
હા, એ દુપટ્ટા હે ને? યસ, હા, બરાબર.
એ બોટમ છે
એ આ રીતે બોટમ. બધા બ્રા બધું ઓરિજિનલ બ્રાસના વાસણો છે ભાઈ.
અને હેવી છે, વજન છે.
હા, આ કોઈ રમકડું ન હોય ભાઈ, બ્રાસના બધા વાસણો છે. જોઈ લો, અહીંયા નાની મોટી ડેગ છે, આ રીતનું છે. અને ભાઈ, કોઈને લગ્ન પ્રસંગ માટે આણામાં આપવા માટેની વસ્તુ જોઈતી હોય ને ભાઈ, આખા વડોદરા શહેરની અંદર કોઈ જ આવી રીતની વસ્તુઓ નહીં મળે. તમે જોઈ લો, જોરદાર એવું બ્રાસનું કલેક્શન છે. આ બધી વસ્તુઓ બ્રાસની અંદર છે. એ ચાલુ भी होता है ફેન? ક્યાં બાત હે! બરાબર, જોઈ લો, આ છે નાની મોટી કઢાઈનું કલેક્શન છે. આ બધું બ્રાસનું આવે, બધા બ્રાસના વાસણો છે. દીવાબત્તીનો સામાન જોઈ લો, આ બધી વસ્તુઓ છે, છે ને?
હા હા તો જો,
એ બધું બ્રાસનું હશે. બ્રાસનો તવો જો,
આ કોને કોને જોયું છે કમેન્ટ કરજો અને ના જોયું હોય તો જોઈ લો, કેવું લાગ્યું એ પણ કમેન્ટ કરજો.
બ્રાસનો તવો. મોટા બધા વાસણો બ્રાસના છે. જો, આ રીતના હશે. મિક્સ સીડ્સ છે.
થોડા દે દો.
અંકલ ટેસ્ટ કરાવે છે. જો, આ બધા મિક્સ સીડ્સ છે ભાઈ, શિયાળા માટે સ્પેશિયલ. શિયાળે કે લીએ બહોત અચ્છા રહેતા ને સીડ્સ. જો ભાઈ, જોરદાર એવા સીડ્સનું તમને અહીંયા અ, અલગ અલગ પેકિંગ મળી જશે. જો જો રીતના પેકિંગમાં આવવાના છે સીડ્સ. એમાં અલગ અલગ પ્રાઇસ અને અલગ અલગ ક્વોન્ટિટીમાં છે.
नौ सौ, तेरह सौ, बारह सौ.
ઓકે, નવસો, તેરસો ને બારસો રૂપિયામાં અલગ અલગ સીડ્સ મળી જશે. જો, એક હજાર રૂપિયા કિલોની અંદર બધી અલગ અલગ મીઠાઈઓ મળશે, હે ને?
શુગર ફ્રી છે.
સુગર ફ્રી છે. હમ સુગર ફ્રી હલવો છે.
હલવો, હલવો.
જો, આ રીતે સુગર ફ્રી હલવો આવશે એક હજાર રૂપિયા કિલે કિલોની અંદર. જો, ગુલાબમાં છે, અલગ આમાં છે, અલગ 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 ફ્લેવરની અંદર.
એ સબ અલગ અલગ હે, ક્યાં ક્યાં ફ્લેવરમાં છે, હા.
હમ એટલે કોઈ પણ લઈ લો, એક હજાર રૂપિયાનો ભાવ છે.
એક જોઈએ તો પણ મળશે અને મિક્સ કરીને જોઈએ ને તો પણ મળી જશે.
મિક્સમાં જોઈએ તો પણ મળી જશે. ઓકે, જો ભાઈ, હલવો ટેસ્ટ કરી રહ્યા છે.
જો, એકલા એકલા ખાઈ ગયા, મન ના ખવડાયું.
મારી બેટી રીલમાં ખાઈને બતાવે છે અને વિડીયોમાં મેં બતાવું છું. ભાઈ, મીઠાઈઓ પણ જોરદાર છે, હે ને? અને ફરસાણ પણ બહુ જ જોરદાર છે.
ચલો છે.
મેન આ એક્ઝિબિશનની વસ્તુ એ છે કે તમને બધી વસ્તુઓ ટેસ્ટ કરીને બતાવે છે.
હમ.
ભાઈ, ઘણા બધા લોકો તો ખાઈ ખાઈને ટેસ્ટ કરીને બિચારો આઈટમો ફટાફટ ઉઠાઈને જતા જ રહે છે ને.
હા, બહુ મસ્ત બધી વેરાયટી જબરદસ્ત છે.
આ લોકોની જબરજસ્ત
આમ સહેજ આમ ટેસ્ટ કરાવે ને તો આપણને એવું થાય કે લઈએ લઈએ આમ.
લઈએ જ લઈએ, હે ને? એટલે બધી વસ્તુઓ ટેસ્ટ કરાવે છે અને બધા લોકો ઘણા બધા લઈ બી જાય. જો જેવું મેં તમને કીધું ને કે લોકો બધા ફ્રાય કરીને ટેસ્ટ કરીને ખાય છે. અહીંયા આઈસ્ક્રીમ છે. એ આઈસ્ક્રીમ હે ક્યાં હે?
ये मिल्क शेक है सर, मिल्क शेक है, मिल्क शेक, थिक शेक, फ्रेपे, सारे अलग अलग फ्लेवर आएंगे सर।
મિલ્ક શેક હે? अच्छा अच्छा, ये सारे फ्लेवर में अलग अलग अलग.
एक गिलास मिल्क लेना, एक चम्मच पाउडर डालना, इसको मिक्स कर दो, आपका शेक रेडी।
हाँ बराबर. शेक रेडी, क्या बात है, क्या बात।
जो हम लोग रेस्टोरेंट के ये सर ऐसे तो पाँच सौ का है, यहाँ पर ऑफर चल रहा है तीन सौ का एक, पाँच सौ का दो, सात सौ का तीन।
वो कितने का पैकेट आता है? तीन सौ में। ઓકે, ત્રણસો રૂપિયામાં મળી જશે. પાંચસો રૂપિયા માર્કેટનો રેટ છે, ઓફરમાં ત્રણસો. જો દરેક વસ્તુ અહીંયા ફ્રાય તમને તમારી સામે લાઈવ કરીને ટેસ્ટ કરાવે છે આમ.
આ મસાલો છે, એમાં કોઈ પણ સબ્જી નાખીને અને તમે ફ્રાય કરી શકો.
અચ્છા, ફ્રાય કરી શકો હે ને, એવા મસાલા આવે છે. સાત ફ્લેવર છે, પાંચસોમાં ત્રણ,
સાત ફ્લેવર છે, પાંચસોમાં ત્રણ અને એક એના હતો.
એક ત્રણસો રૂપિયામાં.
फाइव के जी वेजेस बनेंगे आप।
ઓકે, એક પેકેટમાં પાંચ કિલો શાક તમારા બની જાય. મુખવાસ લેવા માટે ભીડ જુઓ. આ મુખવાસનો સ્ટોર છે અને આ મુખવાસ છે. જો બધા અલગ અલગ ભાઈ, પાચન ગોળી કહેવાય, મુખવાસ કહેવાય, એવી બધી દરેકે દરેક અલગ અલગ આઈટમો અહીંયા મળી રહી છે.
એ પાનનો મુખવાસ.
જો
જેને જેટલું ખાવું એટલું ફ્રી છે.
બધા ખાઈ ખાઈને ટેસ્ટ કરી કરીને બધી આઈટમો લઈ લઈને જઈ રહ્યા છે. ભાઈ, જોરદાર ટ્રેડ છે. આઠ જ દિવસ બાકી છે, ફટાફટ વિડીયો શેર કરી. ગુજરાતના ફેમસ ફરસાણનું અહીંયા જો અલગ અલગ ડિસ્પ્લે છે. દરેકે દરેક વસ્તુ તમે ટેસ્ટ કરીને લઈ શકો છો. અહીંયા તમે જો બધા લોકો ટેસ્ટ કરીને લઈ રહ્યા છે. જો અલગ અલગ વેરાયટીના બધા ફરસાણ અહીંયા છે. ગુજરાતના ખૂબ જ ફેમસ ફરસાણ બધા જ તમને મળી જશે. જો છે મેગા ટ્રેડ ફેરમાંથી આપણે બહાર પહોંચી ગયા છે. વિડીયો અંતિમ સુધી જોવા બદલ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ.
અને જે લોકો પણ શોપિંગ કરવા આવવાના છે, મેં તમને કીધું હતું કે ફ્રી એન્ટ્રી અપાવીશ. તમારે સીધું ઇન્સ્ટાગ્રામ પર જવાનું છે, Jayesh Mochi vlogs follow કરેલું જ છે, ત્યાં આપણે રીલ મૂકેલી છે મેગા ટ્રેડ ફેરની. એ રીલની સીધા તમે આઈઆઈએમટીના પેજ ઉપર જતા રહેશો, ત્યાં જઈને તમારે કશું પણ લખી દેવાનું છે, કમેન્ટ કરી દેવાનું છે અને એ કમેન્ટ તમે જે આઈઆઈએમટીના પેજ ઉપર કમેન્ટ કરો છો એ કમેન્ટ તમારે અહીંયા આવીને બારી પર બતાવી દેવાનું છે, તમને બિલકુલ ફ્રી એન્ટ્રી મળી જશે. ફરીથી મળીએ છીએ નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.